નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
આજરોજ છોટાઉદેપુર નગરના દરબાર હોલ ખાતે નવરાત્રી રાસ ગરબા સ્પર્ધા બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના અધ્યક્ષ સ્થાને છોટાઉદેપુર લોકસભાના સાંસદ જસુ રાઠવા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાત સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગાંધીનગર અને કમિશનર શ્રી, યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, ગાંધીનગરના સંયુક્ત ઉપક્રમે જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી, છોટાઉદેપુર તેમજ વહીવટીતંત્ર દ્વારા નવરાત્રી રાસ ગરબા સ્પર્ધા બે હજાર પચીસનું આયોજન થયું હતું, જેમાં સાંસદ જસુ રાઠવા સાથે ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા, નગરપાલિકાના પ્રમુખ મંજુલા કોળી, શહેર ભાજપ પ્રમુખ અંકુર પંચોલી, તાલુકા ભાજપના પૂર્વ પ્રમુખ કાળુ નાયકા સહિત મોટી સંખ્યામાં અધિકારીઓ, આગેવાનો જોડાયા હતા. આ સ્પર્ધામાં જિલ્લાની ત્રેવીસ જેટલી શાળાના બાળકોએ ભાગ લીધો હતો.
આજે છોટાઉદેપુર નગરીમાં યુવા સેવા અને સાંસ્કૃતિક ગુજરાત સરકારના વિભાગ દ્વારા જિલ્લા કક્ષાનો ગરબા મહોત્સવ, રાસ ગરબા મહોત્સવ ઉજવવામાં આવ્યો છે. ત્યારે આજની આ જે દીકરીઓ રાસ ગરબા મહોત્સવમાં જેમણે પોતપોતાની આગવી કલા રજૂ કરી અને પોતાનું પરફોર્મન્સ રજૂ કર્યું અને એમને હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. અને આ કાર્યક્રમમાં આ વિસ્તારના જનપ્રિય ધારાસભ્ય આદરણીય રાજેન્દ્રસિંહ રાઠવા, નગરપાલિકાના પ્રમુખ આદરણીય મંજુલાબેન કોલી અને સૌ આદરણીય આગેવાનો ઉપસ્થિત રહી અને દીકરીઓને શુભેચ્છા પાઠવી.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.